હલો વાલજીજી, કેટલા છો? એમ ને રસ્તામાં છો ને તો આવો આવો તો હો. એ હા. નહીં કોઈ ના જતા, ભુવાજી આવે છો.
હા, અમે તો અમે જાગતા જ છે ને, ચોક હુઈ ગયા છે. તમારે જે ભુવાને બોલાવો એને બોલાવો.
બરાબર.
અલા વાલાઈ, હા, ભુવાજી કેમ બીવો કેમ યાર? ટેન્શન શું લઈ જાવ છો ખોટું?
તો કહો તો નહીં હેડો.
લોડ.
એ આકાશના તારા.
આવો આવો વાલજીજી, આવો. રામ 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 રામ. આવો આવો લાખે, રામ રામ.
એ આવો રામ રામ.
આવો આવો.
આ વાલાઈ આવો, લાખે આવરા આવરા.
કેમ છો ભુવાજી?
પાણી મજામાં.
મજામાં છે ને?
હવ.
ભુવાજી, આમ આવવામાં તો તકલીફ નહીં પડી ને તમારે?
હા, ના ના વમર છે.
એમ ને?
ના ના, હવે આપણે જે કોમે આવે એ કોમ કરવાનું કરો. હેડો,
હા હા હાડો. કરો.
પાટ બીજો ઢાળો. વાત તો હેડો.
બોલો ભુવાજી, બોલો ભુવાજી, બોલો ભુવાજી.
પાવળિયા, આપે આયા તો છો, પણ મારો તો વળગાડ ભારે લાગે છે.
હા હા, તો બોલ છે કરું આ છે તો કોક કરવું જ પડશે ને.
કરવું તો પડશે, એનો જોડો કરવો પડશે.
હમ. કરવો પડશે.
એમ તો છે, આકાશ નો તારો મારે જમતમ ચો છે,
બસ તાર ભુવાજી, ટેન્શન શું લેવા લો તાર?
એટલે બધું ઠીક કરી નાખશે.
બસ તાર.
બસ આવા તો કઈ ગોળગાળ ગાડી છે પાવળિયા.
એમ ભુવાજી, એ તો હું તમારા હારે જ જોઉં છું, મંચી ને ખબર છે.
હા તો જોઈએ પાવળિયા, પાક તો તૈયાર થઈ ગયો છે, હવે આગળ કદમ થાય છે જોઈએ.
બરોબર. બોલો ભુવાજી. હમ. બરોબર.
એ ગરધણીઓ, તમારા ભાઈને બી હાવ આવે.
આવો. હા હા.
એ હા
ઓ ધલે, ઉઠો ઉઠો.
આમ ગાવડા આગળ કરધણીઓ અગરબત્તી લાવો બે.
હાજી. એ હા. લો ભુવાજી.
કરધણી, દોણા તો લાયા નથી તમે?
હમ ભુવાજી, એમાં એવી વાત છે કે ઘઉં હજી કઢાયા નથી.
નથી કઢાયા?
હવે એટલે એટલે બાજરી પડી છે, લાવું?
બાદરી તો ભલા માણસ ચાલતી છે હાલમાં પાટમાં.
હા, એ તો વાત ખરી ખરી.
સારું કર્યું હું માળા લઈને આવ્યો છું.
હા, વાંધો નહીં ભુવાજી, મારાથી કામ ચલાવી લો.
કોરણી દેવી રે પૂતળી ભવાની કટોળે, કોરણી માજી પૂતળી ભવાની કટોળે. હા પ્યારે થોન માં જોગણી રી જે.
રાજી. હા, આવો આવો, કઈ આવો આવો આવો.
અરે ભમરાજી, શાંતિ છે?
હા, આવો આવો.
ભુવાજી કેમ?
ઓ ભુવાજી છે.
આવરા. જય માતાજી ભુવાજી.
ભમરાજી, આ અગરબત્તી ભણિયારા કરતા હોય.
હા, લાવો. એ હા. એ નરેશભાઈ, પાણી લેતા આવજો.
ભુવાજી, બીજી શાંતિ છે ને?
હા, શાંતિ.
એમ.
હા,
હમ.
એટલે ભુવાજી કેમ આયા છે કે આ ભાઈને
વળગાડ છે ભાઈને.
વળગાડ છે એમ?
હા,
એને વળગાડ તો લાગતો નહીં ભાઈ.
મારે વળગાડ છે.
હમ
આ ભાઈને વળગાડ છે?
હા હા ભાઈ,
આ ભાઈને કી અંદરનો વળગાડ લાગે તમને?
તો હમણાં જોઈ લેશે.
હા તો
તો વળગાડ હોય તો
હું તો મને જોઈ નાહી જાય.
હે આકાશમાં તારા.
ખમા ખમા.
આ વધાવો બળે
હા,
કે વધાવો.
છે છે હો છે. હા તો
ભુવાજી, અમે કેટલા ભુવા ભુવા લાવી લઈને થાકી ગયા અમે, કોઈ ફરક જ પડતો નહીં ભાઈ.
હમ હલકે કોટો કાઢ્યો જાણે.
એમ તો
હા હા, એમ બને.
કેટલા ટાઈમ થી વળગાડ છે ભાઈ?
આ તો ચાર પાંચ દિવસ નો હે કે
ચાલ
હા તો હા તો હા તો
હા
ધ્યાન થાય.
છે
તારો એક કાઢી છે.
હા, વેણ છે છે
છે
હા વેણ છે, વેણ છે. અમારે ના ના વધાવો છે.
તો એવો એવો વધાવો છે તો આવો ને.
વધાવો.
હા, દોઢ દોઢ તો આલો છે ને.
અરે આકાશના તારા, આ વધાવો થાય છે.
ના, એમ ના કમાવો, હજી બીજો વેણ ના આવતો હોય.
મારે માગે એમ કલમ જોવે છે,
હા, આટલી કલમ માટે થોડા અમે માનતા હશો.
હે આકાશના તારા, આ વધાવો બીજો થાય છે. વધાવો.
હા છે છે.
વધાવો થાય હવે ફેર વેણ જુએ.
બીજું વેણ જોવે છે.
પાવળીયા
બોલો બુવાજી.
આ આકાશના તારાનું અપમાન થાય છે.
પછી શું કરશે કહો હવે? બે જણા સાઈડમાં આવીને કાપી છે આપણે, શું કરશે?
એ કોક કરવું પડશે.
ભુવાજી શું પચ પચ કરો છો તમે?
તમે અમારી વાતનો જવાબ આપો. આ રોજનો ભમરાઈને ભમરાઈને કેટલા દાડા રોજની ઓળ્યું છે, એનું દુઃખ મટાડો.
ચોખ્ખું મોઢે બોલો કે આવી રીતે કે
હા
હે વાહ, આકાશનો તારો આવે છે.
ભલે આ માગે અમારે વેણ માગે વેણ જોવે,
હા, ભલે આયો પણ એક
ખમા ખમા
વધારો માગે વધારો જોવે.
લઈને આય.
ખમા મારી.
હા, અઢીની કલમ જોઈએ.
હા, તો મોને ના કે ના મોને અમે.
હા,
આ હાથીની કલમ આવે તો માનશો.
માનસો માનસો
હા હા માનસી.
આ શું છે? વધાવો છે પેલો.
વધાવો છે. હજી બે વેણ તું ભાઈ વેણ છે, હજી બીજું વેણ લાવો.
એક ઉદાહરણ.
વધાવો છે, વેણ કયો છે?
હા
બોલો સાહેબ.
આકાશમાં તારા તો ઘણા છે, પણ તમે ક્યાં છો આમાંથી? એ બુઆજી,
હા,
આકાશમાં ઘણા બધા તારા છે, આમાં તમે ક્યાં છો?
હે લો પેલા ચાર વાગે ઉગતાનો તારો છો, મોટો તારો.
પણ ચાર વાગે ઘણા બધા તારા હોય, એ તારા હાથ કેવી રીતે ગણો કે તમે જ જોઈ જાય?
એ સભાવાળો,
હા, શું
બોલો બોલો.
હે હું તમે ધોળા દાડે તારા બતાવું, એ તારો છો.
ખમા ખમા મારી મારી
હવે તારો જ છે પણ કે આ ભાઈને અમારે વળગાડ વળગ્યો છે,
ખમા ખમા.
શું કરવાનું?
એ હવાર પડતા પડતા અમરશેર, હવાર પડતા પડતા જો બેહી જાય અને મટી જાય તો
હા,
અમારી
માનજો કે હું તારો આવ્યો હતો.
હા હા હશે.
એ તો હાસુ, પણ હવા પડતા પડતા ના માટે અમારે તો પાંચ મિનિટમાં દુઃખ મળતું હતું.
લા પાંચ મિનિટમાં મટી જાય સભાવાળો.
ના, પણ તમે હાલ ને હાલ દુઃખ મટાડો ને મને.
પાવળિયા,
બોલો ભુવાજી.
આકાશના તારાનો મસ્કરી થાય છે.
હા, શું ભુવાજી?
શું કરશે હવે પાવળિયા?
હવે ભુવાજી કોક કરવું તો પડશે, આબરૂ જાય એમ છે.
સાચી વાત છે.
એ પવડિયાના તારા,
હા
તમે હાલ દોઢ લ્યો.
હા
આ જો આ ભાઈને બે મિનિટમાં દુઃખ મળતું હોય ને, હે, તો આપડે તમારે જે પાડાના ભમરી પાડાથી લેવા હોય એ હું તમારે અલાવા તૈયાર છું, બાકી રૂપિયો મળશે નહીં.
હા, હારું.
હા તો
અમરાજી, વાત કહું તમને.
હા, બોલો. હા
પાવળિયા,
બોલો ભુવાજી.
અમરાજી, તમે લાખ રૂપિયાના માણસ છો, પણ પેલા બે જણા આયા છે ને એ અરખાઈ કોઈ આવવા દે એમ નથી.
જી. હા હા. હમ હમ. નથી.
પણ હું તમારા મોટા ભાઈ ઉપર બે અગરબત્તી ફેરવીને દઉં છું અને ફરક પડે તો આપણે હવાર જે વિધિ કરવાની છે એ કરી નાખશું.
હમ હમ. બરાબર છે.
તમે લો.
હા, ભમર છે અગરબત્તી.
હા હા ભુવાજી.
પૂતળી ભવાની કટોળે કોરણીએ માજી પૂતળી ભવાની કટોળે. હા પ્યારે થોન માં જોગણી રી જે બોલો.
અરે મારા કચ પચ કોક કરે છે ભુવાજી, કોક આવડે ડાલમાં કાળું લાગે છે કોક થોડું.
મને એવું તો લાગે છે, પણ અરે ડાયલમાં કાળું ને પૂરી પૂરી ડાયલ જ કાઢી છે.
એવું છે એમ?
હા, અરે કાલનું કાલનું કઈ ગયા છે ને એ કોઈ કહેવા ગયેલા પેલા કોનમાં, પણ કાલે તમે વોર રાખજો, આપડે કાલે ફેર પાછો આવવું તો છે જ.
હા હા હા, મારા આપણાથી સોનું રાખે છે થોડું આર્યા બે જણા.
હા, પણ કાલે એના સો ટકા.